કેમ છો મારા કલેજાઓ? તો આપણે નાઈ થઈ ગયા કમ્પ્લીટ ને આવી ગયા આપણે રમબડે રમંડા રમીને. હજી હોતા નથી, આપણે રમીને નાહી લીધું અને આવેલા છે દુકાને, એટલે દેવાબત્તી કરી લઈને આવેલા છે દુકાને. આપણે દેવાબત્તી કરીને થઈ ગયા નવરા અને આવેલા છે ગોંડલ. થોડું કામકાજ છે તો એ કામકાજ બતાવે હોય જાય.
આપણે ઉઠી ગયા હે ને 6 જેવું વાગી ગયું, બપોર 2 વાગ્યા ઉઠી ગયા હે. 6 વાગ્યા તો વાયલા જાય દુકાને, ડેકોરેશન કરવાની બધું કરી નાખી. વાયલા જાય દુકાને.
દુકાન પહોંચી ગયા, ડેકોરેશન બધું કામ કરવાની કરી લે. હવે કૃપાલભાઈ આવી ગયા, હોલ્ડરે ફિટ કરી દે. બે હોલ્ડર થઈ ગયા હે,
ના ના, ટાઈટ છે. રીલ નથી જોતી આપણે એલા કે.
એ હોલ્ડર ફિટ કરી દે. તો ડઝન પાઇપ મારો આવડા સાપડા મારી દે અટાણે કૃપાલભાઈ.
મને એવું લાગ્યું કેટલો લાઈટ ગોઠવતી.
આજે આટલું ડેકોરેશન થયું હોય, સિરીઝ મારી દીધી ને આ ફૂલના આ રીતે આપણે લઈ આવ્યા હતા ગોંડલ, એ મારી દીધા હે ફૂલના લેરિયા. તો હવે આયલા જાય ઘરે. આપણે આજે એટલું ડેકોરેશન થઈ ગયું, હવે બીજું કાલ કરવું જોઈએ, કારણ કે હવે આજ નહીં થાય. તો કાલનો ઉજાગરો છે તો હુઈ જાય. હવે સિરીઝ મારી દીધી છે અને આ ફૂલના લેરિયા મારી દીધા. તો હાલ્યા જાય આપણે ઘરે અને હુઈ જાય, કારણ કે કાલનો ઉજાગરો છે, કઈ આ દિવસની નીંદર પૂરી નથી થઈ. તો હાલ્યા જાય ઘરે. વ્લોગ આપણે અહીં પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.